જય માતાજી મિત્રો, હું ઉંદરા ગામે આવ્યો છું. ત્યાં જોગણી માતાનું મંદિર રોડ ઉપર છે, તો હું પણ દર્શન કરવા ઈકણ જાઉં છું અને તમને પણ જોગણી માના દર્શન કરાવું છું. જે જોગણી માનું મંદિર ઉંદરા ગામે રોડ ઉપર જ છે ત્યાં. અને એ હું તો માતાજીને પ્રાર્થના કરીશ કે જે લોકો આપણો વિડીયો જોતા હશે તેને આ જોગણીમાં મનોકામના પૂર્ણ કરે. તો તમે જોઈ શકો છો, આ ઉંદરા ગામે બેઠેલી માં જોગણી છે અને સૌની મનોકામના, જે લોકો મારો વિડીયો જોતા હોય તેમની દરેકની મનોકામના પૂર્ણ કરે. અને જે લોકો જોગણી માને માનતા હોય તે લોકો વિડીયો શેર કરજો. અને ઉંદરા ગામે બેઠેલા જોગણીમાં એ દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરી છે. તો અને તમને એ પણ બીજું પણ સાથે કહેવા માંગુ છું, જે જે લોકોની માનતા જે લોકોએ માની છે તે લોકોની માનતા જોગણીમાં એ પૂર્ણ કરી છે. તમે જોઈ શકો છો, આજે આ બંગડીઓ આ બધું ઉપર જે લગાવેલું છે તે લોકોની માનતા પૂર્ણ કરી છે. તો તમારે કોઈ તકલીફ હોય તો તમે આ ઉંદરા ગામે બેઠેલા જોગણીમાની માનતા માનજો, તો અવશ્યમાં ઉંદરા ગામે બેઠેલી જોગણીમાં તમારી મનોકામના પૂર્ણ કરશે. તો જય જોગણીમાં.